નમસ્તે મિત્રો, આ દિવ્ય અને અનંત આશીર્વાદિત જ્યોતિષ કાર્યક્રમમાં આપનું સ્વાગત છે. મિત્રો, આજનો દિવસ કોઈ સામાન્ય દિવસ નથી, પણ ખૂબ જ ખાસ છે. દેવી લક્ષ્મી, દેવી સરસ્વતી, ભગવાન વિષ્ણુ, ભગવાન હનુમાન, ભગવાન મહાદેવ અને ભગવાન શનિ મહારાજના આશીર્વાદથી અમે તમારા આગામી ચોવીસ કલાકના મહાન પરિણામોના રહસ્યો જાહેર કરવા જઈ રહ્યા છીએ. સૌપ્રથમ અમે દેવી લક્ષ્મી અને દેવી સરસ્વતીને નમ્રતાપૂર્વક પ્રાર્થના કરીએ છીએ. હે માતા લક્ષ્મી, માતા સરસ્વતી, બ્રહ્માંડની માતા, જે કોઈ પણ આ પવિત્ર વિડિયોને સૌથી પહેલા પસંદ કરે છે તે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો અને ટિપ્પણીઓમાં જય માં લક્ષ્મી અથવા જય માં સરસ્વતી લખીને તેમની ભક્તિ વ્યક્ત કરો. કૃપા કરીને તેમના પર તમારા અદ્ભુત આશીર્વાદ વરસાવો. તેમના જીવન કોઈ કાયમી દુઃખ, કોઈ તણાવ, કોઈ સમસ્યાથી ભરેલું રહે. તેમનું ઘર હંમેશા સંપત્તિથી ભરેલું રહે. તેમના બાળકોને તેમના શિક્ષણમાં સફળતા મળે અને દેવી સરસ્વતીના જ્ઞાનનો પ્રકાશ હંમેશા તેમના પરિવારને માર્ગદર્શન આપે. મિત્રો, આજનો કાર્યક્રમ પણ મહત્વપૂર્ણ છે, કારણ કે વર્ષમાં એકવાર થતી ગ્રહોની ગતિવિધિઓમાં કંઈક થઈ રહ્યું છે અને આ પરિવર્તન તમારા જીવનને સીધી અસર કરશે. આજનો જ્યોતિષીય ક્ષણ એટલો શક્તિશાળી છે કે તમારા જીવનમાં ચાર દૈવી શક્તિઓ જાગવાની છે. આ ચાર દૈવી શક્તિઓ તમારા ભાગ્યનું ચક્ર ફેરવવા, તમારા ભાગ્યની દિશા બદલવા અને તમને હંમેશા જ્યાં રહેવા માંગતા હતા ત્યાં લઈ જવા સક્ષમ છે. હું તમને વિનંતી કરું છું કે આ વિડિયોને અંત સુધી ધ્યાનથી જુઓ, કારણ કે આજે જે રહસ્યો જાહેર થવાના છે તે આગામી થોડા મહિનાઓ માટે તમારા જીવનને સંપૂર્ણપણે બદલી શકે છે. મિત્રો, જ્યારે દેવી લક્ષ્મીના આશીર્વાદ કોઈ પર વરસે છે, ત્યારે ઘરમાં સમૃદ્ધિનો દીવો ક્યારે બુઝતો નથી. આજે એવા દુર્લભ દિવસોમાંનો એક છે જ્યારે ચારેય દિશાઓમાંથી દેવી લક્ષ્મીની ઊર્જા તમારા આત્મા સાથે જોડાઈ રહી છે. તમે તમારી મહેનતનું ફળ મેળવવાના છો. આટલા લાંબા સમયથી રોકાયેલી નાણાકીય પ્રગતિ, તમે જે સંપત્તિ માટે પ્રયત્ન કરી રહ્યા છો તે હવે તમારી પાસે આવવાની છે. આગામી ચોવીસ કલાકમાં તમારા દરવાજા પર પ્રવેશતી દૈવી ઊર્જા ફક્ત એક સરળ પરિવર્તન નથી, પરંતુ ચાર મુખ્ય દૈવી શક્તિઓનું મિશ્રણ છે. પ્રથમ દૈવી શક્તિ એ ધનના પ્રકાશનો ઉદય છે. આ તે શક્તિ છે જે વ્યક્તિના નાણાકીય માર્ગને પ્રકાશિત કરે છે. જો ભૂતકાળમાં તમારા પૈ આજે એ બધું સમાપ્ત થવાનું છે.
કારણ કે આજે દેવી લક્ષ્મી પોતે તમારી રાશિની દિશામાં પોતાનું સુવર્ણ ચક્ર ફેરવશે. જેમ જેમ આ ચક્ર ફરશે, તમારી નાણાકીય પરિસ્થિતિમાં એવો ઉછાળો આવશે જેની તમે કલ્પના પણ નહીં કરી હોય. બીજી દૈવી શક્તિ કર્મસિદ્ધની શક્તિ છે, જેને દેવી સરસ્વતીના આશીર્વાદ તરીકે પણ ઓળખવામાં આવે છે. આજે તમારા વિચારો તીક્ષ્ણ બનશે. તમારી સમજણ પ્રકાશિત થશે, જે તમને યોગ્ય નિર્ણયો લેવા માટે સશક્ત બનાવશે. કોઈપણ કાર્ય જે તમને પરેશાન કરી રહ્યું છે, કોઈપણ વિક્ષેપ જે તમને પરેશાન કરી રહ્યું છે, તે સ્પષ્ટ થશે. તમારી અંદર એવી ઊર્જા જાગૃત થશે કે તમે જે કંઈ કહો છો, કરો છો અથવા વિચારો છો તે તમારી સફળતાની શક્યતાઓ વધારશે. ત્રીજી દૈવી શક્તિ સંકટ વિનાશની શક્તિ છે, જે આજે તમારા જીવનમાં પ્રવેશી રહી છે, બજરંગબલી હનુમાનની કૃપાથી. જે પણ સમસ્યાઓ, અવરોધો, ખરાબ નજર અથવા નકારાત્મક ઊર્જા જે તમને છેલ્લા કેટલાક સમયથી સતાવી રહી છે, તે આજે હનુમાનના આશીર્વાદથી તમારા જીવનમાંથી અદૃશ્ય થઈ જશે. જ્યાં તમે સખત મહેનત કરી રહ્યા છો પરંતુ પરિણામ જોયું નથી, ત્યાં તમારા માર્ગમાં ઊભા રહેલા અવરોધો આજે દૂર થશે. હનુમાનજીના આશીર્વાદનો અર્થ એ છે કે આજે તમે જે પગલું ભરો છો અને જે પણ નિર્ણય લો છો તેનાથી દરવાજા અને સ્પષ્ટ માર્ગો ખુલશે. ચોથી દૈવી શક્તિ ભાગ્યને જાગૃત કરવાની શક્તિ છે, જે ભગવાન વિષ્ણુ અને શનિ મહારાજનો સંયુક્ત આશીર્વાદ છે. જ્યારે શનિ મહારાજ પ્રસન્ન થાય છે, ત્યારે વ્યક્તિના જીવનમાં એક ગહન પરિવર્તન આવે છે. આ પરિવર્તન અચાનક થાય છે, ધીમે ધીમે નહીં. એવું લાગે છે કે ઉપરથી કોઈએ તમારા ભાગ્યનું તાળું ખોલ્યું છે. આજે તમારા જીવનમાં તે તાળું ખુલવાનું છે. તમારા ઘરે એક મહાન આશીર્વાદ પહોંચવાનો છે. આ આશીર્વાદ સંપત્તિ, પ્રતિષ્ઠા, સફળતા અને માનસિક શાંતિનું સંયોજન છે. મિત્રો, આજે તમારી રાશિ હેઠળ જન્મેલા લોકો માટે સૌથી મોટી ખુશખબર એ છે કે અચાનક નાણાકીય લાભ થયો છે. એક એવું સંયોજન જે સામાન્ય દિવસોમાં થતું નથી. તમારા ભાગ્યના ગ્રહો ગોઠવાયેલા છે, તમને સુખ આપવા માટે તૈયાર છે. મહાદેવજી કહે છે કે જ્યારે કોઈ ભક્ત ભક્તિભાવથી તેમનું નામ જપ કરે છે અને પૂરા હૃદયથી પૂજા કરે છે, ત્યારે તેના જીવનમાંથી દુઃખનો અંધકાર દૂર થઈ જાય છે. આજે તમને મહાદેવજીના ખાસ આશીર્વાદ છે. આ તે દિવસ છે જ્યારે તમારા અટકેલા પૈસા પાછા મળી શકે છે. આવકના નવા સ્ત્રોત ઉભરી આ એવો સમય છે જ્યારે તમારા શબ્દો સાંભળવામાં આવશે, તમારા કાર્યની પ્રશંસા થશે અને ભગવાનની કૃપાથી તમારા પ્રયત્નોને યોગ્ય દિશા મળશે. મિત્રો, ભગવાન વિષ્ણુના આશીર્વાદથી આજે તમારા અંગત જીવનમાં એક ચમત્કારિક પરિવર્તન આવવાનું છે. જો તમારા પ્રેમ જીવનમાં કોઈ અંતર, ગેરસમજ કે ઉદાસી હતી, તો તે આજે સમાપ્ત થઈ શકે છે. પ્રેમ મધુર બનશે. સંબંધો ગરમ થશે. જ્યાં પણ ઉદાસી હતી, ત્યાં ખુશીનું કિરણ પ્રવેશ કરશે. વધુમાં, શનિદેવ એવા લોકો પર ખાસ આશીર્વાદ વરસાવી રહ્યા છે જેઓ સત્યના માર્ગે ચાલે છે, જેમણે ક્યારે કોઈનું ખરાબ વિચાર્યું નથી અને જેઓ સખત મહેનત દ્વારા પોતાનું જીવન બનાવવા માંગે છે. આજે તમારા માટે ભાગ્યના દરવાજા ખોલી રહ્યા છે. તમને શુભ સમાચાર મળવાના છે જે તમારા હૃદયને આનંદથી ભરી દેશે. સારા સમાચાર, નવી શરૂઆત, મોટી તક, કંઈ પણ તમારા માર્ગમાં આવી શકે છે. અને હવે, મિત્રો, સૌથી આશ્ચર્યજનક વાત એ છે કે તમારી રાશિના લોકો માટે લોટરી યોગ બન્યો છે. અચાનક નાણાકીય લાભ, અણધાર્યા પૈસા, ભેટ, બોનસ, મોટો નાણાકીય લાભ. તમને એક જ નહીં પરંતુ આમાંથી અનેક તકો એક સાથે મળવાના છે. આ એવો સમય છે જ્યારે લોકો કહે છે કે તેમનું નસીબ ચમક્યું છે. આ પવિત્ર ક્ષણમાં ગ્રહો તમારા ભાગ્યને ખોલવા માટે એક સંરેખિત થયા છે અને શબ્દોની બહાર એક દિવ્યતા તમારા ઘર, તમારા જીવન, તમારા મન અને તમારા આત્મા પર ઉતરી રહી છે. દેવી લક્ષ્મી, દેવી સરસ્વતી, ભગવાન વિષ્ણુ, ભગવાન શિવ અને ભગવાન શનિ મહારાજના સંયુક્ત આશીર્વાદથી તમારા ભાગ્યનું ચક્ર ઝડપી ગતિએ ફરવા લાગ્યું છે. ભાગ્યે જ કોઈ વ્યક્તિ એવો સમય અનુભવે છે જ્યારે ભગવાનના આશીર્વાદ બધી દિશાઓથી એકસાથે વરસતા હોય અને આજે તે ક્ષણ તમારા જીવનમાં પ્રવેશી છે. મિત્રો, આજે બ્રહ્માંડમાંથી તમારા તરફ વહેતી ઊર્જા ફક્ત સામાન્ય સકારાત્મક ઊર્જા નથી. તે એક દૈવી ઊર્જા છે જે વ્યક્તિના જીવનમાં બંધ દરવાજા ખોલે છે, અટકેલી પ્રગતિને વેગ આપે છે અને સમય પહેલા તેમના માટે નિર્ધારિત સારા સમયને આગળ લાવે છે. જેમ રાત પછી સવાર ચોક્કસ આવે છે, તેવી જ રીતે આજે તમારા જીવનમાં પ્રકાશ ચોક્કસ ચમકશે.
કારણ કે આ જ્યોતિષીય ક્ષણ છે જ્યારે ગ્રહોની ગતિ સંપૂર્ણપણે તમારા પક્ષમાં બદલાઈ ગઈ છે. તમે પહેલા મુશ્કેલીઓનો સામનો કર્યો હશે. તમે અવરોધોનો સામનો કર્યો હશે. લોકો તમારી વિરુદ્ધ થઈ ગયા હશે. પરિવારમાં મતભેદો થયા હશે. કામમાં અવરોધો આવ્યા હશે. પરંતુ તે બધું સમાપ્ત થવાનું છે. હનુમાનની શુભ દ્રષ્ટિ આજે તમારા જીવનના દરેક અંધકારમય ભાગ પર પ્રકાશ પાડવા માટે આગળ વધી છે. અને જ્યારે બજરંગબલી કોઈને જુએ છે, ત્યારે તેમના જીવનનો કિલ્લો મજબૂત બને છે. કોઈ દુશ્મન, કોઈ નકારાત્મક શક્તિ, કોઈ અવરોધ તેમની સામે ટકી શકતો નથી. મિત્રો, આજે તમને મહાદેવજીની મૌન કૃપા પણ પ્રાપ્ત થવાના છે. મહાદેવજીના આશીર્વાદ ઘણીવાર શબ્દો વિના, ચેતવણી વિના પ્રાપ્ત થાય છે. પરંતુ તેમની અસર જીવનના દરેક પાસામાં દેખાય છે. તમે ઘણા દિવસોથી જે માનસિક તણાવનો સામનો કર્યો છે, જે બેચેનીએ તમને રાત્રે ઊંઘથી વંચિત રાખ્યા છે, જે જટિલતાઓ તમને પરેશાન કરી રહી છે, તે બધું આજે સમાપ્ત થવાનું છે. મહાદેવજી કહે છે કે હું મારા ભક્તને ક્યારે એકલો છોડતો નથી. અને આજે તે સત્ય તમારા જીવનમાં સંપૂર્ણ રીતે મૂર્તિમંત થઈ રહ્યું છે. તે મૌન આશીર્વાદ તમારા પર પડછાયાની જેમ મંડરાઈ રહ્યો છે. અને જે પણ સમસ્યાઓ તમારા પર ભાર મૂકી રહી હતી તે હવે ધૂળની જેમ ઉડી જશે. હવે ચાલો ચાર દૈવી શક્તિઓની ચર્ચા કરીએ જે તમારા જીવનમાં સક્રિય થઈ ગઈ છે. પહેલી દૈવી શક્તિ સંપત્તિ પ્રકાશની શક્તિ છે. આજે આ શક્તિ ફક્ત તમારા નાણાકીય જીવનને જ નહીં, પણ તમારા વિચાર અને તમારી પ્રતિભાને પણ અસર કરી રહી છે. તમને અચાનક એવી તકો મળી શકે છે જેની તમે પહેલા કલ્પના પણ ન કરી હોય. જૂનું દેવું પાછું મળી શકે છે. આજે કોઈ અટકેલો પ્રોજેક્ટ ગતિ પકડી શકે છે. લાંબા સમયથી આવકનો સ્ત્રોત ખુલી શકે છે. આ તે સમય છે જ્યારે પૈસા તમારા હાથમાં આવશે અને તે પણ બંધ થઈ જશે. જ્યારે દેવી લક્ષ્મી પ્રસન્ન થાય છે, ત્યારે પૈસાનો પ્રવાહ અટકી શકતો નથી. નાની વસ્તુઓથી શરૂ કરીને મોટી તકો ઉભરી આવવા લાગે છે. બીજી શક્તિ કર્મ સિદ્ધાની શક્તિ છે, જે તમારી આંતરિક પ્રતિભાને જાગૃત કરી રહી છે અને તમને યોગ્ય દિશા આપી રહી છે.
જો તમને ક્યારે નિર્ણયો લેવામાં મુશ્કેલી પડી હોય, તમારું મન કોઈ મૂંઝવણમાં ફસાઈ ગયું હોય અથવા તમે તમારામાં વિશ્વાસ ગુમાવી રહ્યા હોવ, તો આજે બધું બદલાવાનું છે. તમારું મન પહેલા કરતાં વધુ શાંત થશે. તમારા વિચારો સ્પષ્ટ થશે અને તમારા નિર્ણયો વધુ સચોટ સાબિત થશે. આ એવો સમય છે જ્યારે તમે જે પણ કાર્ય હાથ ધરશો તેમાં સફળતાની શક્યતાઓ વધશે. લોકો તમારા મંતવ્યોને મહત્વ આપશે, તમારા વિચારો સ્વીકારશે અને તમારા શબ્દો વજનદાર બનશે. ત્રીજી દૈવી શક્તિ સંકટ વિનાશની શક્તિ છે. ભગવાન હનુમાનની કૃપાથી આજે તમારામાં આ શક્તિ સક્રિય થઈ છે. તમારા જીવનમાં જે પણ વ્યક્તિ તમને પરેશાન કરી રહી હતી, કોઈ પણ ખરાબ નજર, ખરાબ નજર અથવા નકારાત્મક ઊર્જા તમને અસર કરી રહી હતી, કોઈ પણ દુશ્મન જે તમને પરેશાન કરવાનો પ્રયાસ કરી રહ્યા હતા, તેઓ પોતાની મેળે જ પીછેહટ કરશે. ભગવાન હનુમાન કહે છે, જેની સાથે હું છું તેની સામે કોઈ ટકી શકશે નહીં. આ વાક્ય આજે તમારા જીવનમાં સાચું પડવાનું છે. મુશ્કેલીનો ઉકેલ લાવનાર પોતે તમારું રક્ષણ કરશે. તમારા માર્ગના કાંટા આપમેળે અદૃશ્ય થઈ જશે અને કોઈ તમારી પ્રગતિને રોકી શકશે નહીં. ચોથી અને સૌથી શક્તિશાળી શક્તિ ભાગ્ય જાગૃતિની શક્તિ છે. આજે તમારું ભાગ્ય તેની નિંદ્રામાંથી જાગી ગયું છે. જેમ સૂર્ય ઉદય સાથે અંધકાર દૂર થઈ જાય છે, તેવી જ રીતે ભાગ્ય જાગૃતિની શક્તિ સક્રિય થતાં જ તમારા જીવનમાં ખુશીનો સમયગાળો શરૂ થાય છે. આજે કંઈક એવું બનવાનું છે જે તમારા જીવનને એવી રીતે અસર કરશે જાણે કોઈએ તમારા માર્ગમાં હજારો દીવા પ્રગટાવ્યા હોય. તમને અચાનક કોઈ ધન્ય વ્યક્તિનો ફોન આવી શકે છે. તમને કોઈ નવો પ્રસ્તાવ મળી શકે છે. તમને કોઈ નવો પ્રોજેક્ટ શરૂ કરવાની તક મળી શકે છે અથવા તમને કોઈ સારા સમાચાર મળી શકે છે જે તમારા જીવનનો માર્ગ બદલી નાખશે. મિત્રો, ચાલો પ્રેમ વિશે વાત કરીએ. જો તમારા સંબંધોમાં તણાવ, ગેરસમજ, અંતર અથવા મતભેદ હતા, તો આજે તે બધાને સાજા કરવાનો દિવસ છે. ભગવાન વિષ્ણુના આશીર્વાદથી તમારું પ્રેમ જીવન મધુર બનશે. આજે તમારા જીવનસાથી તમારા પ્રત્યે વધુ સંવેદનશીલ બનશે. કેટલાક લોકો જૂના સંબંધોમાં નવી શરૂઆત કરી શકે છે અને જેમનું પ્રેમ જીવન ઠંડુ પડી ગયું હતું તેઓ આજે હૂંફ પાછી મેળવશે. કદાચ કોઈ સંદેશ, ફોન અથવા કોઈ પ્રિય વ્યક્તિનું વર્તન અચાનક બદલાઈ જશે. આ બધું આજે થવાનું છે કારણ કે જ્યારે ભગવાન વિષ્ણુ આશીર્વાદ આપે છે, ત્યારે સંબંધોમાં કુદરતી રીતે પ્રેમ વહે છે.
હવે ચાલો સૌથી અદ્ભુત વસ્તુ પર આવીએ જે તમને આશ્ચર્યચકિત કરશે. આજે તમારી નસીબદાર લોટરી ખુલવાની છે. અહીં લોટરીનો અર્થ ફક્ત ટિકિટ લોટરી નથી, પરંતુ તે બધી તકો. આ કોઈ ભેટ, રોકાણ પર વળતર, જૂના પૈસાની શોધ, નવી આવકની શરૂઆત, અણધારી લાભ અથવા નોંધપાત્ર સંપત્તિ હોઈ શકે છે. શનિ મહારાજ કહે છે કે સખત મહેનત ક્યારે વ્યર્થ જતી નથી. તેનું ફળ યોગ્ય સમય મળે છે અને આજે તે જ ફળ તમારા જીવનમાં આવી રહ્યું છે. આજે તમને હનુમાન અને શનિદેવ તરફથી એક શુભ સંદેશ પણ મળશે. કેટલાક તેને સંકેત તરીકે પ્રાપ્ત કરશે, કેટલાક કોઈ વ્યક્તિ દ્વારા અને કેટલાક અચાનક તેમના હૃદયમાં અનુભવશે કે આજે કંઈક મહાન બનવાનું છે. આ એક સંપૂર્ણ દૈવી સંદેશ છે. તે એક એવી ઊર્જા છે જેને સામાન્ય મન સમજી શકતું નથી, પરંતુ ભક્તિ અને શ્રદ્ધા ધરાવતા લોકો તેને ઓળખે છે. મિત્રો, જ્યારે મહાદેવજી, શ્રી હરિ, માતા લક્ષ્મી, સરસ્વતીમાં, બજરંગબલી અને શનિદેવના સંયુક્ત આશીર્વાદ કોઈના જીવનમાં ઉતરે છે, ત્યારે બ્રહ્માંડનું દરેક તત્વ તેમના પક્ષમાં કામ કરવાનું શરૂ કરે છે. પવન, સમય, સંજોગો અને લોકો બધા પોતાનો માર્ગ સાફ કરવાનું શરૂ કરે છે. તમારી આસપાસની અદૃશ્ય શક્તિ તમને પાંચ મહાન ચમત્કારો તરફ દોરી જવાની છે જે તમારી કરોડરજ્જુને ધ્રુજારી આપશે. પહેલો મહાન ચમત્કાર તમારી સંપત્તિ અને સમૃદ્ધિ સાથે સંબંધિત છે. આગામી ચોવીસ કલાકમાં તમારા ઘરમાં સંપત્તિનો એક અણધાર્યો દરવાજો ખુલી શકે છે. આ દરવાજો લાંબા સમયથી બંધ છે, લાંબા સમયથી થીજી ગયો છે. પરંતુ હવે દેવી લક્ષ્મીના કહેવાથી તે ખુલવાનો છે. આ નાણાકીય લાભ કોઈ સોદા, રોકાણ, જૂના દેવાની પરત, અચાનક તક, કોઈ સંબંધી તરફથી મદદ અથવા કોઈ શુભ કાર્ય દ્વારા થઈ શકે છે. તમને એવું લાગશે કે જાણે કોઈએ તમારા ઘરની સામે સમૃદ્ધિનો દીવો પ્રગટાવ્યો હોય. તમારું નસીબ જે ગતિથી ફરે છે તે સંકેત આપે છે કે અવરોધો દૂર થઈ રહ્યા છે અને તકો તમારા માર્ગે આવવાની છે. આ ક્ષણને સ્વીકારો, કારણ કે આ તે સમય છે જ્યારે તમારી નાણાકીય પરિસ્થિતિઓ વધવા લાગશે. બીજો મહાન ચમત્કાર તમારા નામ, પ્રતિષ્ઠા અને સન્માનનો છે.
ઘણા લોકો લાંબા સમયથી તેમના માનમાં વધારો થવાની, લોકો તેમના શબ્દોની કદર કરે, તેમના કાર્યની કદર થાય તેની રાહ જોઈ રહ્યા છે. આગામી ચોવીસ કલાક એવો સમય બનાવી રહ્યા છે જ્યારે તમારી પ્રતિષ્ઠા અચાનક વધી શકે છે. જે લોકો તમને અવગણતા હતા તેઓ આજે તમારી કદર કરશે. જે કોઈ તમારો છે તે તમારો હશે. તમારા જીવનમાં કોઈ એવો વ્યક્તિ આવી શકે છે જે તમારા કાર્યને ઓળખશે અને મદદનો હાથ લંબાવશે. ઘણા લોકોના જીવનમાં કોઈ અધિકારી, માર્ગદર્શક, કોઈ વરિષ્ઠ અથવા પ્રભાવશાળી વ્યક્તિ તેમના પ્રયત્નોને ઓળખશે અને તેમને પ્રોત્સાહન આપશે. ભગવાન શિવના આશીર્વાદ આજે તમારા અવાજમાં વજન ઉમેરશે, તમારા શબ્દોને પ્રભાવથી ભરશે અને તમારા પ્રયત્નોને વધારશે. ત્રીજો મહાન ચમત્કાર તમારા ઘર અને પરિવારમાં શાંતિ સાથે સંબંધિત છે. જો તમારા ઘરમાં ઘણા દિવસોથી તણાવ, ભારે વાતાવરણ, કોઈ બાબત પર વિવાદ, કૌટુંબિક ભંગાણ, મતભેદ અથવા સંબંધોમાં વધતું અંતર હોય, તો આજે તે બધું અદૃશ્ય થઈ જશે. દેવી સરસ્વતીનું જ્ઞાન અને દેવી લક્ષ્મીનું સૌભાગ્ય ભેગા થઈને તમારા ઘરમાં પ્રેમ, સ્નેહ, હાસ્ય અને ખુશીથી ભરેલું વાતાવરણ બનાવશે. તમને એવું લાગશે કે કોઈ અદૃશ્ય હાથ તમારા ઘર પર શાંતિનો ધાબળો ફેલાવી રહ્યો છે. પરિવારના સભ્યો તેમના વર્તનમાં ફેરફાર કરશે. જૂના સંઘર્ષો ઉકેલાઈ શકે છે અને ઠંડા સંબંધોમાં હૂંફ પાછી આવશે. ભગવાન વિષ્ણુના આશીર્વાદથી તમારું મન પહેલા કરતાં વધુ શાંત થશે અને તમે અન્ય લોકો સાથે શાંતિ શેર કરી શકશો. ચોથો મહાન ચમત્કાર તમારા પ્રેમ જીવનની દિશા બદલી નાખશે. જો તમને કોઈ ગમતું હોય, સંબંધમાં હોય અથવા ગેરસમજનો અનુભવ થઈ રહ્યો હોય, તો આજે તમને એક એવો સંકેત મળશે જે રાહત લાવશે. કોઈ સંદેશ, કોઈ ફોન અથવા કોઈ અચાનક તમારા પ્રત્યે દયા બતાવશે. જે લોકો લાંબા સમયથી કુંવારા છે તેમના જીવનમાં નવી શરૂઆતના મજબૂત સંકેતો છે. બજરંગબલીના આશીર્વાદથી પ્રેમમાં અવરોધો દૂર થશે, શંકાઓ દૂર થશે અને પ્રેમનો એક નવો અધ્યાય શરૂ થવાનો છે. કેટલાક લોકો તેમની દબાયેલી લાગણીઓ પણ સપાટી પર અનુભવશે અને બીજી વ્યક્તિનું હૃદય પણ તમારા માટે ઈમાનદારી અને પ્રેમથી જાગૃત થશે. તમારા પ્રેમ જીવનની દિશા માટે આનાથી વધુ પવિત્ર સંકેત કોઈ હોઈ શકે નહીં. પાંચમો મહાન ચમત્કાર તમારા ભાગ્ય અને તમારા જીવનની દિશા સાથે સંબંધિત છે.
શનિ મહારાજના આશીર્વાદથી આજે તમને એક મોટી તક મળી શકે છે જેની તમે ઘણા વર્ષોથી રાહ જોઈ રહ્યા છો. શનિદેવ હંમેશા સખત મહેનત કરનારાઓને પુરસ્કાર આપે છે અને આજે તે દિવસ છે જ્યારે તમારી મહેનતનું ફળ અચાનક તમારા પર પ્રગટ થશે. તે એક નવી તક, નવી નોકરી, નવો વ્યવસાય, નવી ભાગીદારી, મોટો નિર્ણય, જીવન બદલી નાખનારી તક હોઈ શકે છે. કેટલાક લોકો માટે ચમત્કાર એટલો મહાન હશે કે તેઓ વિચારે છે.